નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ એકથી આઠમાં મેરિટ કેવી રીતે ગણાશે, ચોવીસો સાતસો જે કાયમી શિક્ષક ભરતીમાં મેરિટ કેવી રીતે ગણાશે, કઈ પદ્ધતિ લેવાશે અને તમારું સિલેક્શન કઈ પદ્ધતિ થશે. મિત્રો, સિલેક્શન કઈ પદ્ધતિ થશે અને તમારે કઈ પદ્ધતિ તમારું પદ્ધતિ લેવામાં આવશે, જૂની પદ્ધતિ યા નવી પદ્ધતિ. સાથે સાથે મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવાર અવશ્ય એકવાર વીડિયો જોઈ લે, સો ટકા ઉપયોગી બનશે. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, vidhyasahayak, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેરિટ કેવી રીતે મિત્રો મેરિટ ગણાશે. જૂની પદ્ધતિ આધારે સૂત્રોના આધારે માહિતી મળી છે કે ટેટ વનમાં ધોરણ એકથી પાંચમાં મિત્રો ખ્યાલ છે ને ટેટ વનના પચાસ ટકા, સ્ટાન્ડર્ડ બારના એટલે બારમાં ધોરણ વીસ ટકા, ગ્રેજ્યુએશન પાંચ ટકા અને પીટીસીમાં પચીસ ટકા, એ ટેટ વન ધોરણ એકથી પાંચમાં. તેવી જ રીતે ધોરણ છથી આઠમાં મિત્રો મેરિટ કીધું તેમાં પણ જૂની પદ્ધતિ છે, પચાસ ટકા, ગ્રેજ્યુએશનના વીસ ટકા, પીજીના પાંચ ટકા અને પીટીસી બીએડના પચીસ ટકા. તો મિત્રો, એક વાત એ જૂની કે નવી પદ્ધતિ, મિત્રો સૂત્રોના હાલ સૂત્રોના માહિતી અનુસાર જૂની પદ્ધતિ દ્વારા તમારું જે લેવાશે, જૂની પદ્ધતિ દ્વારા થશે. તો સાથે સાથે મિત્રો, તમારું સિલેક્શન કઈ કઈ રીતે કરવામાં આવશે? તો મિત્રો, તમારું સિલેક્શન છે તે તમારું જે એક્ઝામ છે તે માર્ક્સના આધારે કરવામાં આવશે, માર્ક્સના આધારે જ મિત્રો કરવામાં આવશે. કારણ કે મિત્રો, તમને ખ્યાલ છે કે જે જે છે તે ડુપ્લિકેટ માર્કશીટો બની રહી છે. ડુપ્લિકેટ માર્કશીટો ડુપ્લિકેટ માર્કશીટના કારણે ઘણા ઘણા એવા વિદ્યાર્થી છે જેમાં જેનો જેના જે નંબર છે, જેના નંબર કહી શકાય, જેના માર્ક્સ મિત્રો વધારે બની શકે, મેરિટ લિસ્ટ વધારે બની શકે. તો હવે મિત્રો માર્ક્સના આધારે ગણશે તો એવા હોશિયાર વ્યક્તિ, હોશિયાર સ્ટુડન્ટો જ હોશિયાર સ્ટુડન્ટો તેમને ફાયદો થશે. એટલે જે માર્ક્સમાં જે જે પરીક્ષામાં જે માર્ક્સ લાવ્યા છે તેના જ માર્ક્સ માન્ય ગણાશે, તેમાંનો સિલેક્શન થશે તો માર્ક્સ આધારે થશે. મિત્રો, એક સારી બાબત કહી શકાય, કારણ કે પહેલાંમાં તો ડુપ્લિકેટ માર્કશીટો ઘણી બનાવી શકે અને પોતાના મેરિટ સારું બનાવી શકાય. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરવાનું, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.